નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું ગાજરનો હલવો. તેના માટે આપણે ગાજરને આવી રીતે ખમણી લેવાના છે. જુઓ છો, આવી રીતે ખમણી લઈ અને આ ગાજરને આપણે આવી રીતે આ સાઈઝમાં ખમણવાના છે. તો આવી રીતે આપણે બધા જ ગાજરને ખમણી લઈશું. જો તમને ગાજરનો હલવો ભાવતો હોય તો તમે ઘરેથી જરૂર ટ્રાય કરજો. આ ગાજરનો હલવો બનાવવાની સરળ રીત હું તમને બતાવું છું. તો જુઓ છો, આપણા ગાજર ખમણીને મેં તૈયાર કરી લીધા છે. હવે આપણે આને સાઈડમાં મૂકી અને આ કાજુ બદામને છે તેને આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે. 3 એલચી લીધી છે ને દ્રાક્ષ લીધી છે. કાજુ બદામને આવી રીતે આપણે નાના નાના ટુકડા કરી લેશું. આવી રીતે આપણે નાના નાના ટુકડા કરીને પછી આપણે હલવામાં નાખીશું તો સારો સ્વાદ આવે છે. બોલું કે આપણે ચૂલા ઉપર આવું બકડિયું મૂકી દેવાનું છે. પછી એમાં ઘી, 2 ચમચી ઘી આપણે નાખી દેશું. જોઈતા પ્રમાણે આપણે ઘી ઉમેરી દેવાનું છે આપણા ગાજરના બરોબર. ઘીને આપણે ગરમ થવા દેશું. ઘી આપણું ગરમ થઈ જાય પછી આપણે જે આ ગાજર ખમણેલા છે તે આપણે એમાં ઉમેરવાના છે. પછી આપણે એને આવી રીતે ધીમે આંચ ઉપર જ ધીમેથી આપણે હલાવવાનું છે અને આવી રીતે શાંતિથી પકડીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. રીતે આપણે ધીમી આંચ ઉપર જ તેને 5થી 6 મિનિટ સુધી આવી રીતે હલાવતા જઈ અને ફેરવવાનું છે. પછી આપણે એમાં બીજું દૂધને નાખવાનું છે. એટલે જ્યાં લગીન ગાજરનું કાચાપણ ન નીકળે ત્યાં લગીન આવી રીતે હલાવીને સરસ રીતે આપણે તેને પકાવવાનું છે. હું પકાવું ત્યાં સુધી જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. જુઓ છો, આપણા ગાજરનો કલર પણ બદલી ગયો છે, એટલે આપણા ગાજર સરસ રીતે પાકી પણ ગયા છે. પછી આપણે આમાં હવે દૂધને નાખીશું ત્યારે થોડાક ગાજર આપણા જે કાચા રહી ગયા હશે તે પાકી જશે. એટલે જુઓ છો, આવી રીતે આપણે તેને 4થી 5 મિનિટ સુધી પકવવાનું છે.
જુઓ છો, આપણા 4થી 5 મિનિટ આપણે ગાજર પકવીને તૈયાર કરી લીધું છે. હવે તેમાં આપણે દૂધ નાખીશું. આપણે દૂધ નાખીશું જેથી આપણા સરસ રીતે માવો તૈયાર થાય. પછી આપણે જોઈતા પ્રમાણે થોડુંક પાણી ઉમેરીશું. પાણી જાજુ આપણે નથી નાખવાનું, થોડુંક જ નાખવાનું છે, કેમ કે ગાજર આપણા પહેલાં જ થોડાક પાકી ગયેલા છે. આપણે ગાજરને હવે નોર્મલ જ પકવવાના છે. જુઓ છો, આને હવે આપણે પાકવા દેશું ઘડીક. તો આવી રીતે આપણે જોઈતા પ્રમાણે પાણી ઉમેરી દેવાનું છે. તમે જો કુકરમાં બાફીને બનાવવા ઈચ્છતા હોય તો આપણે એકલું દૂધ જ નાખવાનું રહેશે, પણ અત્યારે આપણે આમાં ને આમાં જ પકવવાનું છે એટલે આપણે પાણી નાખ્યું છે. હવે તેમાં આપણે ખાંડ નાખી દેશું. ખાંડ તમે જો ગાજરના હિસાબથી લઈ શકો છો. ગાજર જો તમે કિલો લીધા હોય તો તમે અડધો કિલો ખાંડ લઈ શકો છો. પછી એ નાખ્યા પછી આપણે એલચીના દાણા આપણે 3થી 4 નંગ લીધા છે. જો તમને પસંદ હોય તો તમે નાખજો. પછી કાજુ બદામ અને દ્રાક્ષ આપણે આવી રીતે નાના ટુકડા કરેલા છે તે આપણે એમાં નાખી દઈશું. હવે પછી આપણે આને ઢાંકી દેવાનું છે. આપણે આને 4થી 5 મિનિટ સુધી આને પકવવાનું છે. આપણી 2થી 3 મિનિટ થઈ ગઈ. હવે જોઈ લઈએ આપણે. જુઓ છો, આપણા ગાજર પણ સરસ રીતે પાકીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને હલાવી લઈએ અને બધું પાણી બળી જાય ત્યાં સુધી આને આપણે પકવવાનો છે. જુઓ છો, આપણા ગાજર પણ પાકીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને ખુલ્લું રાખી અને સરસ રીતે આપણે એને પકવી લેશું. અને જો આપણો વિડીયો તમને સારો લાગતો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આપણો, જેથી હું તમારા બધે માટે નવા નવા વિડીયો આવા બનાવીને લઈને આવું. જુઓ છો, આપણું બનીને તૈયાર થઈ ગયો છે. હવે થોડું ઘણું જે ખાંડનું પાણી હશે તે આપણે જ્યાં લગીન બળી જાય ત્યાં સુધી આવી રીતે હલાવતા રહેવાનું છે, જેથી સરસ રીતે આપણો હલવો બનીને તૈયાર થાય.
તો તૈયાર છે આપણો ગાજરનો હલવો. કમેન્ટમાં જરૂર લખી મોકલજો કે ઘરે તમે બનાવ્યા પછી તેનો સ્વાદ તમને લોકોને કેવો લાગ્યો. અને મારો પૂરો વિડીયો જોવા માટે બધાનો ધન્યવાદ.